આજે હું તમને આ વિડીયાની અંદર છ ગાયો બતાવું છું. છ ગાયોનું દૂધ કેટલું છે અને કેટલા કેટલા દિવસની વિયાયેલી છે એ બધોય આજે હું તમને આ વિડીયાની અંદર ઓલરેડી છ ગાયોનો આ વિડીયામાં હું તમને કહું છું. હવે આ પહેલા નંબરની ગાય કોઈ પણ મને એ આરિયા પહેલા નંબરની ગાય છે. પહેલા નંબરની ગાયમાં દૂધ 11 લિટર દૂધ હાજરમાં છે. છ ગાયો ભેગી હું બતાવું છું આ વિડીયાની અંદર, એકદમ ચોખ્ખી રીતે જોઈ શકો છો. હવે આ ગાયનું પણ હું પહેલાં બચ્ચું બતાવી દઉં છું. એ આ ગાયનું બચ્ચું આ રહ્યું આ છે. પછી હવે હું બતાવવા જઈ રહ્યો છું બીજા નંબરની ગાય. એ આ છે બીજા નંબરની ગાય. બીજા નંબરની ગાયમાં આરિયા જાભણ છે, 10 દિવસની કાચી છે. આ પણ તમે પરફેક્ટ રીતે જોઈ લો. છ છ ગાયનું દૂધ કેટલું છે, કેટલા દિવસની વિયાયેલી છે અને બચ્ચા સાથે, અને અમે શું શું ખોણ મૂકીએ છીએ એ પણ હું તમને આજે આ વિડીયામાં બતાવી દઉં છું. હવે ગાય બતાવું છું ત્રીજા નંબરની. એ આ ગાય છે આપણે ત્રીજા નંબરની. આ ગાય વિયાણા 3 દિવસ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. પણ ખાસ ધ્યાન રાખજો કે આપણી લોકલ ગાયો છે એટલે તમને થોડી ડુબળી લાગશે. આ ગાયનું પણ હું તમને હવે આ ગાયનો તમને હું દૂધ કહી દઉં, 7 લીટર દૂધ કરે છે. અને આનો પણ હું તમને બચ્ચો બતાવી દઉં છું. હવે આનો બચ્ચો આ રહ્યો છે, 3 દિવસ વિયાણા થઈ ગયા છે, જોઈ શકો છો. ત્રીજો દિવસ થયો છે વિયાણા આ ગાયને. આનો પરફેક્ટ રીતે દૂધ છે 7 લીટર હાજરમાં હાલમાં, ભલે તમે 2 ટાઈમ દોવરાવી શકો છો. ફૂલ છૂટ છે આપણી માટે. અને હવે હું તમને બતાવવા જઈશ છું એક પહેલિયાત ગાય છે. હવે આ પહેલિયાતનું 6 લીટર દૂધ હાજરમાં છે, તમે 2 ટાઈમ દોવરાવશો તો પણ 6 6 જ નીકળશે. અને વિયાણાને એને 6થી 7 દિવસ થઈ ગયા છે. એનો પણ બચ્ચું હું તમને બતાવી દઉં છું. જે બેઠો છે એ બચ્ચો એનો છે. પરફેક્ટ રીતે તમે યાદ રાખજો, આ બચ્ચું બેઠું છે એ બચ્ચું એ આ પહેલિયાતનું છે. આ પહેલિયાતનું બાવલું પણ તમે જો, હે.
આ પહેલી હાથમાં તમે જોઈ શકો છો, આ પહેલી હાથ છે. આ ગાય છે ચોથા નંબરની. ભાવ સાથે યાદ રાખજો, આ ચોથા નંબરની ગાય છે, તમને ભાવમાં ભૂલ ના પડે. આ ગાય છે ચોથા નંબરની. પરફેક્ટ રીતે બતાવી દઉં છું કે આ પહેલી હાથ ગાય છે ચોથા નંબરની, 7થી 8 દિવસની વિયાયેલી છે અને હાલમાં 6 લીટર ઉપર દૂધ છે, પણ આપણે 6 લીટર ગણો, કેમ કે બે બે ટાઈમ દોરાવાની પરફેક્ટ રીતે પહેલી હાથમાં છે. હવે ગાય આપણે બતાવીએ છીએ પાંચમા નંબરની ગાય. ખાસ ધ્યાન રાખજો કે પાંચમા નંબરની ગાય, આનું દૂધ 7 લીટરમાં છે અને આની રેડલી ખેજડા ઓલી ભળો જો ખેરડા પાસે ઊભી, પાછળની સાઈડ ઊભી છે, એ રેડલી આ ગાયની છે. તમે જોઈ શકો છો, આનો આગળ પાછળ જોઈ શકો છો. હે હે હવે ગાય હું બતાવું છું છઠ્ઠા નંબરની ગાય. વીડિયો બધ નહીં ઉતરે સારું. આ છઠ્ઠા નંબરની જ બતાવી દઉં. એનું દૂધ 8 લીટર દૂધ હાજરમાં છે, ભલે તમે બે ટાઈમ દોરાવી શકો છો. આ ગાય છે છઠ્ઠા નંબરની. બધી ગાય આજે હું તમને બતાવી દઉં. તમે જોઈ શકો છો, આનું 8 લીટર દૂધ હાજરમાં છે અને આનો પણ હું તમને બચ્ચો બતાવી દઉં છું. એ આનો બચ્ચું છે, આને 7થી 8 દિવસ થઈ ગયા છે. એ આનો બચ્ચો જે આ કાબરા કલરનું છે એ બચ્ચું આનો છે. તમે જોઈ શકો છો, આ બચ્ચું છઠ્ઠા નંબરની ગાયનું બચ્ચું છે. તો આપણે ત્યાં બધી લોકલ ગાયો, પહેલા નંબરની ગાય, બીજા નંબરની ગાય, ત્રીજા નંબરની ગાય, ચોથા નંબરની ગાય, આર્યા પાંચમા નંબરની ગાય અને આ છઠ્ઠા નંબરની ગાય. હવે હું તમને બચ્ચા બતાવી દઉં. પહેલેથી જ ધ્યાન રાખજો કે આ પહેલા નંબરની ગાયનું બચ્ચું છે અને ઓલા જે બે બચ્ચા બેઠા છે એ છે, એક આ ઊભો છે, આ ત્રીજા નંબરની ગાયનું છે અને આ બચ્ચું છે ચોથા નંબરની ગાયનું. ખાસ ધ્યાન રાખજો.
અને આ રેડલી બેઠી છે, આ રેડલી છે પાંચમા નંબરની ગાયની અને આ છે છઠ્ઠા નંબરનું. અને આપણો એડ્રેસ જોઈ શકો છો, આ રોડ છે અને સામે દુકાનો બને છે અને આગળ ગેટની આગળ નીલા કલરનું નેટ મારેલું છે અને આવો સારવાડો છે અને સામેની જગ્યા ખુલ્લી છે. ગેટ પણ તમે જોઈ શકો છો. ચલો, જય માતાજી. અને બીજી પણ જે ગાય આવવાની છે આજે, હજુ સુધી આવી નથી, આવશે તો હું વિડીયો જરૂરથી મોકલીશ. અને વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને આગળ તમારા સગા સંબંધીઓને વિડીયો શેર કરજો. ચલો, જય માતાજી.